દસ શબ્દો ઉપર મારે ભાર આ સાત દિવસની કથામાં આપવો છે અને કથાનું દોહન કરી આ દસ રત્નો આપના સુધી પહોંચાડવા છે. પહેલું રત્ન કથાનું, આનાથી ભાગવતથી શું શીખીશું સાત દિવસમાં? તો પહેલું પરિવાર. આપણે બધા સામાજિક પ્રાણીઓ છે, આપણે બધા સંસારી છીએ, પરિવારની વચ્ચે રહીએ છીએ. તકલીફ એ છે, જેની વચ્ચે રહીએ છીએ એની વચ્ચે રહેતા જ આપણને આવડતું નથી. આપણને કોમ્પ્યુટર ચલાવતા આવડે છે, આપણને મોબાઈલ વાપરતા આવડે છે, આપણને ધંધામાં ગ્રાહકોને સાચવતા આવડે છે, પણ ભગવાને આપેલા ઘરમાં રહેલા પાંચ વ્યક્તિઓને સાચવતા નથી આવડતું. એની પાંચ જણાની વચ્ચે પ્રેમથી રહેતા શીખતા નથી. હવે વિચાર કરો, તમારો જીવનમાં ભૂતકાળમાં જો સૌથી વધારે તમે કોની સાથે ઝઘડ્યા, અજાણ્યા જોડે કે ઓળખીતા જોડે? તમે ક્રોધ કોની જોડે વધારે કર્યો, ન ઓળખતા એમની સાથે કે બહુ નજીકના લોકો સાથે? બસ સમજવાનું પહેલું તત્વ જે મારે ચર્ચા કરવી છે, કારણ કે ભાગવતજીમાં સંન્યાસીઓની કથા બહુ ઓછી છે, સંસારીઓની જ કથા વધારે છે, પરિવારની જ કથા વધારે છે. તમે જુઓ તો વંશાવલીઓ ગવાઈ છે. આ ચંદ્રવંશ ને સૂર્યવંશ ને ઇક્ષ્વાકુ વંશ ને બધા કુળ પરંપરાઓની કથાઓ છે. આમ સંન્યાસીઓના ધર્મો સાંભળી સાંભળી આપણને એમ લાગે કે આપણે તો સંસારમાં રહીએ, ધંધો કરીએ, પરિવાર સાચવીએ, જાણે પાપ જ કરીએ છીએ. ના ના, પાપ નથી, આજ ગ્રહસ્થીઓના ધર્મ છે. એટલે સૌથી પહેલા જે તત્વ ઉપર આપણે ભાર મૂકીશું એ છે પરિવાર. આખું મહાભારત તમે જુઓ, આખું રામાયણ તમે જુઓ, આખું કૃષ્ણ ચરિત્ર તમે જુઓ, ક્યાં કુટુંબની બહારની કોઈ કથાઓ છે? બધી પારિવારિક કથાઓ જ છે. એમાં સાર શું લેવું? વચ્ચે જ હું ક્યાંક કહેતો હતો કે મહાભારતની પ્રસંગ ચાલતો હતો, એટલે કહેતા કહેતા મેં એ જ વાત કરી કે મહાભારતથી બીજું કાંઈ શીખો ન શીખો યુદ્ધથી, પણ એટલું શીખજો કે સાંજ પડે ને ત્યારે યુદ્ધ લડનારા શાંતિથી પ્રેમથી વાત કરતા હતા. મહાભારતના યુદ્ધમાં જુઓ, જ્યાં સાંજ થઈ જાય, સૂર્યાસ્ત થઈ જાય, પછી બધા દુશ્મનો ભેગા મળીને વાતો કરે. અને એટલા માટે દિવસે જે થયું હોય થયું હોય, પણ સૂર્યાસ્ત થઈ જાય, તમે તો સમજદાર છો, બીજું કાંઈ ન શીખીએ. બધી પરિવારની જ કથાઓ છે, કુટુંબોની જ કથાઓ છે. અને મારા કુટુંબમાં મહાપ્રભુજી એક વ્યક્તિ વધાર્યો અને એમ છે મારા ઘરે બિરાજતા મારા ઠાકોરજી.
એ આપણો એક પરિવારનો સદસ્ય બનીને આવે છે. એટલે તો પ્રભુને યાદ કરીએ ત્યારે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, સંબંધોથી યાદ કરીએ છીએ આપણે. આપણે ક્યાં ભગવાન તરીકે યાદ કરીએ છીએ? એને સ્મરણ કરો ત્યારે મા, પિતા, ભાઈ, બંધુ, સખા, આવા આવા સંબંધોને યાદ કરીને ભગવાન જોડે આપણે તાતણા જોડીએ છીએ આપણા લાગણીના, પ્રેમના. અને એટલા માટે આ કથા જો તમને એમ લાગતું હોય અહીંયા ઉપસ્થિત દરેકને કે મારે પરિવારમાં રહેતા શીખવું છે, મારે પ્રસન્ન રહેવું છે, તો તમારા બાળકો સાથે કથામાં આવજો, તમારા પરિવાર સાથે કથામાં આવજો. એકવાર જો બધા જ સાથે બેસી ભાગવતજી સાંભળી લે તો એને પરિવારમાં રહેવાની સમજ બદલાઈ જાય, દ્રષ્ટિકોણ બદલાઈ જાય. બસ એકબીજાના દ્રષ્ટિકોણ સમજી જઈએ તો પછી ક્યાં ક્લેશ છે. બીજું તત્વ મારે ભાગવતજીમાં સમજાવવું છે. પહેલું પરિવાર, બીજું છે પરિશ્રમ. શ્રમથી નહીં ભાગવું આ કલયુગમાં. ગાંધીજીએ જે સાત પાપ કલયુગના બતાવ્યા એમાં એમ જ કહ્યું કે મહેનત વગરની કમાણી એ પણ પાપ છે. પરિશ્રમથી નહીં થાકવું. જ્યાં પણ હોય, પારિવારિક રૂપે હોય, એ વ્યાપારી રૂપે હોય, વિદ્યાર્થી રૂપે હોય, જ્યાં પણ જે જવાબદારીઓ છે અને એમાં જો શ્રમથી ભાગ્યા તો પછી હાથમાં આવેલું ગુમાવી દેશો. પ્રભુએ કેવો પરિશ્રમ કર્યો છે. તમે કૃષ્ણ ચરિત્ર જ્યારે આખું શ્રવણ કરો છો ત્યારે ભગવાન ક્યાં એક મિનિટ બેઠા છે? એ તો જન્મતાની સાથે જ ક્યાં કારાગૃહમાં જન્મ લીધો ને ટોપલામાં બિરાજીને પહોંચી ગયા છે ગોકુળ. સતત ભાગતા રહ્યા, સતત દોડતા રહ્યા, સતત પરિશ્રમ કરતા રહ્યા. તમે દરેક ભગવદ અવતારોની કથા જુઓ, ક્યાં કોઈ એમને એમ બેઠું રહ્યું છે. આપણા મહાપુરુષોના જીવન ચરિત્ર જુઓ, આપણા મહાપ્રભુજીનું ચરિત્ર જુઓ તમે. હજી તો સાત વર્ષની આયુ છે ને મહાપ્રભુજી ખુલ્લા ચરણારવિંદથી અને પૃથ્વી પ્રદક્ષિણા કરવા અગિયાર વર્ષે પધારી ગયા. ક્યાં ક્યાં પધાર્યા આપ, જેની આજે પણ કલ્પના કરવી કઠિન છે, એવો પરિશ્રમ આપે કર્યો છે. એટલે બીજો શબ્દ છે પરિશ્રમ. પહેલો પરિવાર, બીજો પરિશ્રમ, ત્રીજો છે પરોપકાર. જીવનમાં ભોગવી લેવું બહુ સહેલું છે, સંગ્રહી લેવું બહુ સહેલું છે, પણ પરોપકાર એ વૈષ્ણવી વૃત્તિ છે. તમારા વ્યક્તિત્વની સાથે આ પરોપકાર શબ્દ જોડાયેલો રહેવો જોઈએ. બહુ દૂર નજર ન કરો તો આજુબાજુ નજર કરો. ભગવાન સુખ આપે ને એટલે માનવું કે મને તક આપી પરોપકાર કરવાની, પ્રભુએ મને અવસર આપ્યા છે. અને જરૂરી ક્યાં છે કે પૈસા આપીએ તો જ પરોપકાર થાય? પ્રોત્સાહન પણ અપાય, આશ્વાસન પણ અપાય, છેલ્લે આશીર્વાદ અપાય. આપવાની વૃત્તિથી પરોપકાર થાય છે, વસ્તુઓ કે સાધનથી પરોપકાર નથી થતો. આપવાની વૃત્તિ છે આપણે માની કે વસ્તુ જ ભગવાન જો સાધન આપે, જે સાધન તમારી, તમારી પાસે ધન છે ધન આપો, તમારી પાસે પરિશ્રમ શરીર સારું છે સમય આપો, સહકાર આપો, પણ ક્યાંક બીજા માટે ઘસાયા એ વૃત્તિ બહુ જરૂરી છે. પરોપકારી વૃત્તિ વગર ભગવાનને નિકટ પહોંચાતું નથી. કારણ કે જેને આપવાની જ આદત નથી પડી એ ભગવાન પાસે આવી પોતાના ભાવને અભિવ્યક્ત શું કરશે? કારણ કે મહાપ્રભુજી તો સૌથી પહેલા આપતા જ શીખવાડ્યું છે. અત્યાર સુધી લોકો ભગવાન પાસે માંગીને સુખી થવાની કલ્પના કરતા હતા. મહાપ્રભુજી આખું ઉલટું કરી દીધું કે આપણે માંગીને પ્રસન્ન નથી થતા, આપણે ઠાકોરજીને આપીને પ્રસન્ન થઈએ છીએ. અને ભગવત સેવામાં પ્રભુને આપતા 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 મનને એવી આદત પડી જાય કે બસ આપીને જ પ્રસન્નતા આવે. સેવા, પ્રભુને કરેલો વિનિયોગ એ તો મનનો અભ્યાસ છે. પ્રભુને આપતા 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 ધીરે ધીરે અભ્યાસ થાય કે મારા ઠાકોરજી તો બધે બિરાજે છે, દરેકની અંદર છે. અને પછી એ આપવાની વૃત્તિ થઈ જાય. હું તો હંમેશા કહું, રાજા અને ભિક્ષુક આ કેવલ સંજોગોના નામ નથી, આ મનોવૃત્તિઓના નામ છે. ગમે તેટલો સમર્થ વ્યક્તિ થયો હોય પણ બીજા પાસે લેવાની જ ઈચ્છા જેની અંદર છે એ ભિક્ષુક જ છે. અને ગમે તેટલો સાધારણ હોય પણ ઝૂંપડાવાળો વ્યક્તિ એ કે કામ હોય ને કથામાં તો અમારું ટેબલ લઈ જજો, ઘણા એવા હોય સાવ સાધારણ હોય, પણ જાણે એને કહો તૈયાર હોય, અમારી પાસેથી લઈ જજો ને, અમારી પાસેથી મેળવી જજો. બસ આ રાજાની વૃત્તિ છે. જેની અંદર આપવાની વૃત્તિ છે રાજાની વૃત્તિ છે. તો પહેલો શબ્દ પરિવાર, બીજો પરિશ્રમ, ત્રીજો પરોપકાર અને ચોથો શબ્દ છે પ્રેમ. ભાગવતજી એ પ્રેમ ગ્રંથ છે. ભગવત પ્રેમ ભાગવતજીથી પ્રગટ થાય છે. જે પાંચ ફળ આગળ પણ ચર્ચા કરવામાં આવશે કે ભાગવતજી પાંચ ફલ આપે છે, એમાં એક ફલ કહ્યું છે પરમ પ્રેમની પ્રાપ્તિ ભાગવતજીથી થાય છે. અને પ્રેમથી ભરાયેલો વ્યક્તિ એ જ્યાં પણ જશે પ્રેમને જ પ્રાપ્ત કરશે. વ્યવહારથી માણસ ઉપર ઉઠે ત્યારે પ્રેમને પ્રાપ્ત કરે. વિસ્તાર નથી કરતો. પાંચમું તત્વ એ પ્રેમ છે. પાંચ ચોથું પાંચમું તત્વ એ પરિતોષ છે, સંતોષ છે. જબ આવે સંતોષ ધન, સબ ધન ધૂર સમાન રહે. ભાગવતજી સાંભળવાથી પરમ સંતોષની પ્રાપ્તિ થશે. એમ થશે કે ઠાકોરજી જે કરે છે બધું બરાબર કરી રહ્યા છે, પ્રભુએ વિચારેલું જ છે, એના પર ભરોસો પેદા થઈ જાય. અને જ્યારે ભરોસો પેદા થાય ને ત્યારે જીવનમાં સંતોષ આવી જાય કે ના, હવે મને સંતોષ છે. કારણ ઈચ્છાઓનો તો કોઈ અંત નથી. બસ ભાગવતજી શું કરશે? આપણી કામનાઓને ભાવનાઓમાં ફેરવી દેશે. અત્યારે અનેક પ્રકારની કામનાઓ જીવનમાં છે, ભાગવતજી સાંભળવાથી એ બધી ભાવનાઓ બની જશે. કારણ કે કામના વ્યક્તિને પોતાને સુખ આપે અને ભાવના બધાને સુખનું કારણ બની જાય.
પરમ પ્રેમની પ્રાપ્તિ થાય, પર પરિતોષ પરમ સંતોષની પ્રાપ્તિ થાય. છઠ્ઠું તત્વ ભાગવતજીથી, અને એ છે પવિત્રતા. આચાર વિચારની પવિત્રતા તો થાય, પણ મન પણ પવિત્ર થઈ જાય. અને જ્યારે મન પવિત્ર થાય ને ત્યારે ક્યારે કોઈનું અહિત કરવાની ઈચ્છા પેદા ન થાય. જેનું મન પવિત્ર થઈ ગયું હોય એને સત્કર્મો કરવા ન પડે, એ સત્કર્મ કર્યા વગર રહી જ ન શકે. છઠ્ઠું તત્વ ભાગવતજીનું આ છે પવિત્રતા. પરમ પવિત્ર જીવન બની જશે. ઘણાના જીવન આપણે જોઈએ, ઘણા વ્યક્તિત્વ એવા જોઈએ, એમ લાગે આ બહુ પવિત્ર વ્યક્તિ છે. અને પવિત્ર વ્યક્તિઓના આશીર્વાદ ક્યારે નિષ્ફળ ન જાય. આપણે બીજા બધાના આશીર્વાદ કોઈ સંત મહાપુરુષ કોઈ પવિત્ર વ્યક્તિને ગોતીએ છીએ કે આશીર્વાદ મળે, પણ ભાગવતજીથી હું એમ ઈચ્છું કે એ વ્યક્તિ તમે જ કેમ ન બની જાઓ. ભાગવતજી સાંભળતા આપણે બીજાના આશીર્વાદ એવા કોઈ પવિત્ર વ્યક્તિના લેવાના ઈચ્છીએ, પણ ભાગવતજી સાંભળીને એ વ્યક્તિ આપણે બની જઈએ છીએ. પછી આપણા આશીર્વાદ નકામા ન જાય. પછી તમે કોઈને કહો ને કે ના મારા આશીર્વાદ છે, તમારી વાણીમાં સત આવી જાય. સાતમું તત્વ ભાગવતજીનું એ છે પરિધિ. પવિત્રતા પછી સાતમું તત્વ આવે છે પરિધિ, એટલે આપણી લક્ષ્મણ રેખા. દરેક વ્યક્તિને એની લક્ષ્મણ રેખા ખબર હોવી જોઈએ. આનંદ કરો, પ્રમોદ કરો, મજા કરો, ધર્મ કોઈ સુખનો વિરોધી નથી, પણ સાવધાની એક વાતની, આપણી સીમા નહીં ઓળંગવી. કારણ કે સુખ જ્યારે એની સીમાને ઓળંગી જાય પછી એ જ જીવનના સૌથી મોટા દુઃખનું કારણ બની જતું હોય છે. આપણે બધાનો વાંક તો કાઢીએ કે રાવણે હરણ કર્યું સીતાજીનું, પણ એ પણ ભૂલી જઈએ છે લક્ષ્મણ રેખા તો સીતાજીએ જ ઓળંગી હતી. એમ દરેકના જીવનની એક લક્ષ્મણ રેખા હોય છે અને આપણે જ નક્કી કરવાની, કારણ કે બીજા નક્કી કરી આપે આપણને બંધન લાગે, પણ આપણા નિયમો, આપણી સીમાઓ એ આપણું બંધન નથી, એ આપણી સુરક્ષા છે. કે જો આની બહાર જઈશું તો કલયુગને એક અવસર આપણે આપી દઈએ છીએ. અને એટલા માટે પરિધિ, આપણી સીમા નક્કી કરી. સાંભળ્યું છે, જાણીએ છે, વાંચ્યું છે, પણ નક્કી આપણે જ કરવાનું છે. બાળકોને પણ કહીએ તમે બધો આનંદ કરો, કોઈ વાત નથી, પણ બેટા આ આપણા સંસ્કારોની સીમા છે, આને ઓળંગતો નહીં. કારણ આપણા પૂર્વજો કોણ હતા, આપણે કઈ કુળ પરંપરામાં છીએ, આપણે કયા ધર્મને પાળીએ છીએ. ક્યાંક આપણું ઉઠાવેલું એક ડગલું એ ક્યાંક આપણા ધર્મને, આપણા કુળને લાંછન ન લગાવે.
અને સીમામાં રહેવું એ ગૌરવની વાત છે, એ બંધનની વાત નથી. ઘણી વાર લોકો એમ કે જે આપ લોકોને તો આમ ન કરાય ને આમ ન જવાય ને આ રીતે રહેવું પડે, કેટલું બધું બંધન. બધું આ બંધન નથી, અમને તો ગૌરવ લાગે છે કે અમે મહાપ્રભુજીની આજ્ઞામાં રહીએ છીએ. આ અમારા માટે બંધનની વાત નથી, દુઃખની વાત નથી, ખેદની વાત નથી, આ અમારા માટે ગૌરવની વાત છે કે શ્રી વલ્લભની આજ્ઞામાં જીવવાનો પ્રયાસ કરીએ. આઠમું તત્વ એ પુણ્ય સંચય છે. જીવનમાં જ્યારે પણ પુણ્ય કરવાનો અવસર મળે તો હાથ પાછો ખેંચી ના લેતા. કદાચ સામર્થ્યથી ઓછું કરો તો વાંધો નહીં, પણ ખાલી હાથે પાછા ના આવતા. આઠમું તત્વ છે પુણ્ય સંચય. ભેગું કરવા જેવું આ જીવનમાં કોઈ હોય એ પુણ્ય છે. કારણ કે વસ્તુઓ મૂકીને જઈશું, પુણ્યો તો આવતા જન્મમાં એ સુખ આપતા રહેશે. અને એટલા માટે જ્યારે પણ પુણ્ય કરવાની તકો ભગવાન આપે ત્યારે પાછા નહીં પડો, તકો ઝડપી લે. પુણ્ય કરવાનો વિચાર આવે ને તો એને બહુ સમય નહીં આપે. હમણાં થોડા દિવસ પહેલાની વાત છે, અમેરિકામાં એક બેન રહે ને મળવા આવ્યા. કહ્યું તમે અહીંયા ક્યાંથી? બધું છોડીને હું આવી. થયું શું? તો કે આપની કથા ત્યારે ત્યાં હતી અને ત્યારે આપે કહ્યું હતું અને મા બાપ વિશે થોડી ચર્ચા ચાલતી હતી કે માતા પિતાની સેવા, અને જ્યારે પણ તમને અવસર મળે તો કરી લેજો, નહીં તો પછી પશ્ચાતાપ સિવાય અને યાદ કરીને દુખી થવા સિવાય બીજું કઈ નહીં મળે. એવી કોઈ ચર્ચા નીકળી હશે કથામાં, અને એમણે એ જ સમયે સંકલ્પ કર્યો. અહીંયા એકલા બા ઇન્ડિયામાં એમના રહે પંચ્યાસી વર્ષના, અને બધું મૂકી અને બાની સેવામાં આવી ગયા. અને કહ્યું કે હું જ્યારે આવી ત્રણ મહિના સાથે રહીને ત્રણ મહિનામાં મારા બા ગુજરી ગયા, અને હવે એમ લાગે જો હું ન આવી હોત તો બાનો સંગ અને સાથ મને મળ્યો ન હોત, છેલ્લી ઘડીએ બાની સેવા કરવાની મને તક ન મળી હોત. ખરેખર જે જે આપનો આભાર છે કે આપે મને આવી સમજ આપી. એમ આવીને વાત કરતા હતા થોડા દિવસ પહેલાની વાત. તો કોઈ એક વિચાર માણસની જિંદગી કેવી બદલી નાખે છે, કેટલી અસર એના ઉપર થાય છે કે વિચારની, અને તકને ઝડપી લે એ જ વૈષ્ણવ છે. ક્યારે કોઈ ગામવાળા ભેગા થઈને આવીને કહેવાના નથી કે હવે તમને કોઈ અમે ડિસ્ટર્બ કરવા નહીં આવીએ, લો હવે સત્કર્મ કરો, લો હવે સેવા કરો, આવું થવાનું છે ના. આની તો તકો મળે અને ઝડપી લેવાની હોય. જો ન ભાવે એને નિભાવે ને એ જ વૈષ્ણવ છે. અનુકૂળ લોકોની રાહ જોતો રહે એ ક્યાં થવાનું? પણ ન ભાવે એવાને નિભાવે એ વૈષ્ણવ. એટલે બધા અનુકૂળ થઈને આપણી નજીક આવે અને પછી આપણે એને પ્રેમ કરીએ, પછી દયા રાખીએ, પછી સેવા કરીએ, આવું થવાનું નથી. તમારી અંદર સ્વીકારવાની વૃત્તિ છે એ વૈષ્ણવ છે. તો પુણ્ય સંચય. નવમી વાત, પરંપરાનો નિર્વાહ.
તમે જે પરંપરામાં છો, એક કુળ પરંપરા અને બીજી વૈષ્ણવી પરંપરા, આ બંને પરંપરા છે. હું તો નસીબવાળા તમને ગણું છું. ઘણીવાર લોકો કદર ન કરતા હોય, પણ તમારા ઘરે કોઈ એવું પાત્ર પત્ની કે પતિ રૂપે મળ્યું છે કે તમે ભગવાનને જે દિવસે ભૂલી ગયા હો અને તમને યાદ અપાવે આજે આ તહેવાર છે, પગે લાગીને જાઓ, તો પોતાની જાતને ભાગ્યશાળી માનજો. આજે આ ઉત્સવ છે, લો કણિકા મિશ્રી લઈને જાઓ, આવું યાદ અપાવનાર બી ઘરે કોઈ હોય ને તો પોતાને નસીબવાળા ગણવા. પણ ત્યારે આપણને કદર ન હોય, ત્યારે આપણને એનું મહત્વ ન હોય કે આ તો કે, પણ આવું કહેનાર પણ મળ્યું એ ભગવાનની મોટી કૃપા છે. બાળકોને કહીશ કે તમારા પર આ ભગવાનની કૃપા માનવી કે તમે ચાલતા થયા ત્યારે આંગળી પકડીને માતા પિતા હવેલી લઈ ગયા, આ તમારું નસીબ છે કે તમે આવા માતા પિતાના ઘરમાં જન્મ લીધો છે. તમારું અન્નપ્રાસન કરાવ્યું ત્યારે ઠાકોરજીની પ્રસાદી સખડી મોઢામાં પધરાવી, તમારું સૌભાગ્ય છે. તમે બોલતા શીખ્યા ત્યારે બાળકને માતા પિતાએ કહ્યું બેટા રાધે રાધે બોલ, અને તાળી પહેલા પાડી તો રાધે રાધે નામની પાડી, આ તમારું ભાગ્ય છે, આ નસીબ છે કે આવા કુળમાં તમે પુત્ર બનીને, પુત્રી બનીને, વહુ બનીને, જમાઈ બનીને આ બધા સંબંધોથી જોડાયા છો, એ સૌભાગ્યની વાત છે. નહીં તો ગામમાં ફેરવનારા તો ઘણાય મળે, નહીં તો એવાય મળે, ચલ ને બેટા ગલ્લે જઈને ઉભા રહીએ, એ તો એવાય મળી શકે. કોણ કે તમને હવેલીના પગથિયા ચલાવ્યા, ચડાવ્યા, તમને ગુરુના દંડવત કરાવ્યા, તમને ઠાકોરજીને દંડવત કરાવ્યા, અને તમારી સમજ ખીલી તો આ સંસ્કારો સાથે ખીલી, આ તમારું સૌભાગ્ય છે. અને એટલા માટે એને સાધારણ ન ગણતા, આ તમારી પરંપરા તમારે જાળવવાની છે, એનાથી જ તમારી ઓળખાણ છે અને એનાથી જ તમારા પરિવારનું ગૌરવ છે. અને આ છેલ્લી વાત, આ નવે નવ તત્વોની ચર્ચા તો કરીએ ભાગવતમાં, ફળરૂપે પણ પ્રાપ્ત કરીએ, પણ દસમું તત્વ એ પ્રભુ સેવા છે. બધું જ કર્યું, સંસારમાં રહેતા શીખ્યા, સ્વભાવ સુધાર્યો, સત્કર્મો કર્યા, પુણ્યોના સંચય કર્યા, પરંપરાનો નિભાવ કર્યો, પણ જો ઠાકોરજીને ભૂલી ગયા તો બધા ઉપર મીંડું છે. જેના ઉપકારથી, જેના આશીર્વાદથી સુખ મળ્યું, એ સુખ પાછું એના સુધી ન પહોંચાડ્યું તો ક્યાંક આપણે આપણા કર્તવ્યને ચૂક્યા છે. જેણે ઘર આપ્યું એ ઘરમાં જેને બે બાય બે નો ખાનું આપણે ન આપી શક્યા તો આપણા જેવો દુર્ભાગ્ય બીજો કોઈ નથી. જેણે પેટ ભરીને બે ટંક જમાડ્યા એને કટોરી મિશ્રીએ ભોગ ન ધરી શક્યા તો આપણા જેવો દુર્ભાગ્ય બીજો કોઈ નથી. અને એટલા માટે પ્રભુ સેવા આ pushtimargનું, વૈષ્ણવી જીવનનું, અરે દરેક જીવાત્માનું મહત્વનું જીવનનું પાસું છે.
અને છેલ્લે ભાગવતજીનું આ પ્રભુ સેવા એ મહત્વનો ગુણ છે. તો આમાં દસ તત્વો કોઈ ને કોઈ પ્રકારે આપણે પ્રાપ્ત કરીશું યા એની ચર્ચા કરીશું કેન્દ્રમાં રાખીને, અને એક એક પ્રસંગોને આ દૃષ્ટિકોણથી જોવા છે કે આ દસે દસ તત્વો આપણા જીવનમાં પ્રવેશ કરે અને એક આદર્શ વ્યક્તિ, વ્યક્તિત્વ અને વૈષ્ણવ બનીને આપણે જીવી શકીએ.